મિત્રો, આપણે નિલેશભાઈના ગેરેજ આવી ગયા છીએ. આ મધુરી ખાવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આવી ગયા મધુરી.
મધુરી હે એને કાલ.
આવી ગયા મધુરી. મેકો એ મધુરી મેકો, આપણે મધુરી ખાવી. ચાલો, મધુરી આવી ગઈ છે. જોવી કેવી નીકળે મધુરી. આ ભાઈબંધ રૂમ લાવે છે, આજ ખર્ચો કરી નાખ્યો વર્ષો પછી. નકર ભાઈબંધના હાથમાં કોઈ ખર્ચો ન હોય. આવું વહેલા રાખે અમારે. પછી વિજયભાઈ રૂમ રાખી છે, પહેલી તારીખે રૂમ લાવે છે. એની સફાઈ માટે આવ્યા છે. આવી રૂમ છે, જો આ સફાઈ થઈ ગયેલી છે. અમારા નિલેશભાઈ છે, પરમ મિત્ર, જે થોડીક મદદ કરાવવા માટે આવ્યા છે. આજ બધી વસ્તુ આવશે ને પછી વ્યવસ્થિત લાગશે રૂમ. આ મિત્રની રૂમ છે. આ મિત્રની ખુશી જો મોઢા ઉપર. મિત્ર અત્યારે લઈ ગયા હાબુ ગણતો હતો, એને ખબર પડી વીડિયો બનવા માંડ્યો એટલે હાબુ મેકીને બહાર બી આવ્યો છે. આ રૂમ છે. મિત્ર પાછો આવી ગયો હાબુ ગણવા, પણ થોડોક શરમાય છે. ભાઈબંધ આજ સોડા ભાઈ છે.
એટલે નો પીવી જ થાય ને આપણે.
કઈ સોડા ભાઈ?